તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, એડવોકેટ મેહુલ બોઘરાને તમે ઓળખતા જ હશો, જે હાલમાં સુરત જે બનાવ બન્યો તેના સમર્થનમાં કેટલા લોકો છે આખો વિડીયો તમને બતાવું. અને તે પોલીસની ગાડી હતી, કાળા કાચ અને પોલીસની પ્લેટ મારેલી હતી અને નંબર પ્લેટ પણ નહોતી. અને તેમને વિડીયો બનાવ્યો તમે જોયો જ હશે એના પેજ ઉપર. તો તમે આ જોઈ શકો છો એના સમર્થનમાં કેટલા લોકો છે. આગળ હું તમને આખો વિડીયો પણ બતાવીશ, પણ અમારી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ જરૂર કરી લો. આ તમે જોઈ શકો છો સુરતમાં તેમને પબ્લિક સપોર્ટ કેટલો આપે છે, તમે જોઈ શકો છો પુલ ઉપરના બધી. તો આમાં તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરી દેજો આમાં તમારી શું રાય છે. તો ચાલો આપણે જઈએ વિડીયો તરફ.
શાંતિ શાંતિ. શાંતિ શાંતિ.